નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને સ્પેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, કે પ્રોફેસર ઓફિસરની અંદર પૂછાઈ ગયેલો ગણિત અને રિઝનિંગના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીએ તો જોઈએ કે એમ એ એની પત્ની છે, એ એ એસ નો પુત્ર છે, એસ એ ટીના પિતા છે, ટી એ આઈ નો ભાઈ છે, તો એમનો આઈ સાથે શું સંબંધ થાય? કે એમનો આઈ સાથે શું સંબંધ થાય? તો આપણે દાખલાને સોલ્યુશન કરીએ તો જોઈએ કે એમ એ એની પત્ની છે, કે એમ એ એની પત્ની છે, કે એમ એ એની પત્ની છે, કે એની પત્ની છે, તો કે એ પુરુષ હશે. પુરુષ માટે આપણે પ્લસ કરીએ અને સ્ત્રી માટે આપણે માઇનસ કરીએ. તો કે એમ એ એની પત્ની છે, એ એ એસ નો પુત્ર છે, કે એ એ એસ નો પુત્ર છે, કે એ રહ્યો કે એસ નો પુત્ર છે, કે એ એ એસ નો પુત્ર છે, એસ એ ટીના પિતા છે, કે આ એસ એ ટીના પિતા છે, કે ટીના પિતા એસ છે, કે એસ એ ટીના પિતા છે, તો કે પિતા માટે પ્લસ કરીએ, એસ એ પુરુષ છે, કે ટી એ આઈ નો ભાઈ છે, કે આ ટી રે ટી એ આઈ નો ભાઈ છે, કે ટી એ આઈ નો ભાઈ છે, તો કે ટી પણ પુરુષ છે, કે ટી એ આઈ નો ભાઈ છે, તો એમનો આઈ સાથે શું સંબંધ થાય? કે એમનો આઈ સાથે શું સંબંધ થાય? તો આપણે કે પાછળથી લેવાનું, કે પાછળથી લેવાનું, આઈને આઈને પ્રશ્ન પૂછવાનો કે એમ તારે શું થશે? તો કે આઈને આપણે પ્રશ્ન પૂછીએ કે એમ તારે શું સંબંધ શું થશે? તો આઈને આપણે પ્રશ્ન પૂછીએ કે એમ તારે શું સંબંધ થાય? તો કે પોતાના ભાઈની પત્ની, કે પોતાના ભાઈની પત્ની એટલે કે ભાભી થાય. કે પોતાના ભાઈની ઓપ્શનમાં ડીમાં આપેલ છે કે પોતાના ભાઈની પત્ની, જે ઓપ્શન ડીમાં આપેલ છે. આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આપેલી શ્રેણીમાં કે પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે કે રિઝનિંગનો પ્રશ્ન આપણને પૂછ્યો છે, આપણે એનું સોલ્યુશન કરીએ.
તો જોઈએ કે પંદર અને પંદર અને છવ્વીસની વચ્ચે કેટલી ગેપ આપેલી છે? કે પંદર અને છવ્વીસની વચ્ચે જોઈએ તો કે અગિયારની ગેપ આપેલી છે, કે અગિયાર, કે પંદરમાં અગિયાર ઉમેરીએ તો કે છવ્વીસ થાય. તો કે છવ્વીસ અને ઓગણચાલીસની અંદર, કે છવ્વીસની ઓગણચાલીસની અંદર કે તેરની ગેપ આપેલી છે. તો કે છવ્વીસમાં તેર ઉમેરો તો કે ઓગણચાલીસ થાય. તો આપણને ખબર પડે કે એકી સંખ્યા હેડે છે કે અગિયાર તેર. તો હવે આગળ કઈ સંખ્યા આવે? તો કે પંદર સંખ્યા આવે. આપણે ચેક કરી જોઈએ કે ઓગણચાલીસની અંદર પંદર ઉમેરીએ તો કેટલા થાય? કે ઓગણચાલીસની અંદર પંદર ઉમેરીએ તો કે ચોપન થાય. તો આપણને ખબર પડે કે એકી સંખ્યા હેડે છે. તો આગલી એકી સંખ્યા કઈ આવશે? તો કે આગલી એકી સંખ્યા સત્તર આવશે. તો કે ચોપનમાં સત્તર ઉમેરીએ તો કેટલા થાય? કે ચોપનમાં સત્તર ઉમેરીએ તો કે એકોતેર થાય. કે ચોપનમાં સત્તર ઉમેરીએ તો કે એકોતેર થાય. તો કે આગલી સંખ્યા કઈ આવશે? કે એકોતેરની અંદર સત્તર આવ્યા કે સંખ્યા હવે કઈ આવશે? કે ઓગણીસ. તો કે એકોતેરની અંદર ઓગણીસ ઉમેરીએ તો કેટલા થાય? કે એકોતેરની અંદર ઓગણીસ ઉમેરીએ તો કે એકોતેરની અંદર ઓગણીસ ઉમેરીએ તો કે નેવું થાય. તો આગલી સંખ્યા નેવું થાય, જે ઓપ્શન એમાં આપેલ છે. આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આ રિજનિંગનો પ્રશ્ન છે, તો આપણે સોલ્યુશન કરીએ. તો જોઈએ કે છવ્વીસ અને એકસો એકસો છવ્વીસ અને એકસો પચાસની વચ્ચે કેટલો તફાવત છે? કે એકસો છવ્વીસ અને એકસો પચાસની વચ્ચે કેટલો ગેપ છે? કે એકસો છવ્વીસ અને એકસો પચાસની વચ્ચે ગેપ જોઈએ તો કે ચોવીસનો ગેપ છે. કે એકસો પચાસ અને એકસો સિત્તોતેરની વચ્ચે કેટલો ગેપ આપેલો છે? કે એકસો પચાસ અને એકસો સિત્તોતેરની વચ્ચે તફાવત જોઈએ તો કે સત્યાવીસનો તફાવત આપેલો છે. કે એકસો ને સિત્તોતેર અને બસો સાતની વચ્ચે તફાવત જોઈએ તો કે એકસો સિત્તોતેર અને બસો સાતની વચ્ચે તફાવત જોઈએ તો કે ત્રીસનો તફાવત આપેલો છે. તો કે ત્રણ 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 વધે છે. તો આગળ કે આપણે એકસો બસો ચાલીસ અને એકસો બસો સાતની વચ્ચે તફાવત જોઈએ કે બસો સાત અને બસો ચાલીસની વચ્ચે તફાવત જોઈએ તો કે તેત્રીસનો તફાવત આપેલો છે. તો પાછળ એકસો છવ્વીસમાંથી કે ત્રણનો તફાવત છે, તો આપણે કે એકસો ચોવીસમાંથી ત્રણને બાદ કરીએ તો કે કેટલા આવે? કે ચોવીસમાંથી ત્રણ બાદ કરીએ તો કે એકવીસ. તો કે એકસો છવ્વીસમાંથી એકવીસને બાદ કરીએ કે એકસો છવ્વીસમાંથી એકવીસને બાદ કરીએ તો કે કેટલા આવે? કે એકસો છવ્વીસમાંથી એકવીસને બાદ કરીએ તો કે એકસો ને પાંચ આવે, કે એકસો ને પાંચ સંખ્યા આવે, જે ઓપ્શન બીમાં આપેલ છે.
આપેલી સંખ્યાના દરેક અંકોને ડાબેથી જમણે ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. આ રીતે બનનારી નવી સંખ્યામાં નવી સંખ્યામાં ડાબેથી બીજા ડાબેથી બીજા અને જમણેથી બીજા ક્રમના અંકોનો સરવાળો કેટલો થશે? કે ડાબેથી બીજા અને જમણેથી બીજા અંકોના ક્રમનો સરવાળો કેટલો થશે? તો આપણે સંખ્યાને સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવીએ કે ડાબેથી જમણે ચડતા ક્રમમાં ગોઠવી દઈએ પહેલા. તો લખીએ કે ડાબે ડાબેથી જમણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો કે પહેલા નાનામાં નાની સંખ્યા બે, તો ચડતા ક્રમમાં ગોઠવીએ તો કે બે થી શરૂઆત કરીએ તો કે બે, બીજો ક્રમ છે કે ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને છેલ્લે કે આઠ. આપણે ડાબેથી જમણે ચડતા ક્રમમાં સંખ્યાને ગોઠવી દીધી. પ્રશ્નમાં આપણને શું કહે કે ડાબેથી બીજા કે ડાબેથી બીજો ક્રમ લઈએ તો કે ત્રણ અને જમણેથી બીજા ક્રમ લઈએ તો કે જમણેથી બીજો ક્રમ લઈએ તો કે સાત. તો કે ડાબેથી બીજા અને જમણેથી બીજા ક્રમના અંકોનો સરવાળો કે બંનેનો ડાબેથી બીજા અને જમણેથી બીજા અંકોનો ક્રમનો સરવાળો કેટલો થશે? તો કે જમણેથી બીજા ક્રમ સાત અને ડાબેથી બીજો ક્રમ ત્રણ, કે ત્રણ અને સાતનો સરવાળો કરીએ તો કે દસ થશે, કે દસ થશે, જે ઓપ્શન સી માં આપેલ છે. આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? તો આપણે શ્રેણી જોઈએ તો કે અઠ્યાવીસ અને એકતાલીસની વચ્ચે તફાવત જોઈએ કે અઠ્યાવીસની અંદર કેટલા ઉમેરીએ તો કે એકતાલીસ થાય, કે અઠ્યાવીસની અંદર કે તેર ઉમેરીએ તો કે એકતાલીસ થાય. તો કે એકતાલીસની અંદર કેટલા ઉમેરીએ તો કે પંચાવન થાય. તો કે એકતાલીસની અંદર આપણે ચૌદ ઉમેરીએ તો કે પંચાવન થાય. તો કે પંચાવનની અંદર કેટલા ઉમેરીએ તો કે સિત્તેર થાય. કે પંચાવનની અંદર કે પંદર ઉમેરીએ તો કે સિત્તેર થાય. તો સંખ્યા ચડતા ક્રમમાં કે તેર, ચૌદ, પંદર કે ચડતા ક્રમમાં આગળ વધે છે. તો આપણે કે પંદર પછી કઈ સંખ્યા આવે છે? તો કે સોળ. તો કે સોળ, સિત્તેરની અંદર સોળ ઉમેરીએ તો કે છ્યાસી થાય. તો કે છ્યાસી ની અંદર આગલી સંખ્યા આવે સત્તર ઉમેરીએ તો કેટલા થાય? કે છ્યાસી ની અંદર સત્તર ઉમેરીએ તો કે એકસો ને ત્રણ થાય. તો કે આગલી સંખ્યા કઈ છે? કે એકસો ને ત્રણ, જે ઓપ્શન ડી માં આપેલ છે.
પાંચ મિત્રો ગુણા, કૌશલ, નિખિલ, ફાની અને તન્મય અલગ અલગ ઉંમરના છે કે ફાની એ નિખિલ કરતા મોટી છે, ગુણા એ નિખિલ કરતા મોટી છે પણ ફાની કરતા નાની છે, કે કૌશલ, નિખિલ અને તન્મય બંને કરતા નાનો છે, તો કે તન્મય નિખિલ કરતા નાનો છે, તો ત્રીજા ક્રમની કે ત્રીજા ક્રમની સૌથી મોટી વ્યક્તિ કોણ? કે ત્રીજા ક્રમની સૌથી મોટી વ્યક્તિ કોણ? તો આપણે જોઈએ કે પાંચ મિત્રોમાં કે ગુણા, કૌશલ, નિખિલ, ફાની અને તન્મય અલગ અલગ ઉંમરના છે, તો કે ફાની એ નિખિલ કરતા મોટી છે, કે ફાની એ નિખિલ કરતા મોટી છે, તો લખીએ કે ફાની એ નિખિલ કરતા મોટી છે, કે મોટું છે અને આપણે ઉપર લખીએ અને નાનો છે અને આપણે નીચે લખીએ. તો કે ફાની એ નિખિલ કરતા મોટી છે, તો કે નિખિલ કે ફાની એ નિખિલ કરતા મોટી છે, કે ગુણા એ નિખિલ કરતા મોટી છે પણ ફાની કરતા નાની છે, કે ગુણા નિખિલ કરતા કે મોટી છે પણ ફાની કરતા નાની છે. તો આપણે વચ્ચે લખીએ કે ગુણા કે નિખિલ કરતા મોટી છે પણ કે ફાની કરતા નાની છે, તો કે ગુણા વચ્ચે આવે કે ફાની કરતા નાની છે, તો કે ફાનીના નીચે લખીએ આપણે ગુણા. કે કૌશલ નિખિલ અને તન્મય બંને કરતા નાનો છે, કે કૌશલ નિખિલ અને તન્મય બંને કરતા નાનો છે, તો લખીએ કૌશલના નીચે કે કૌશલ નિખિલ અને તન્મય કરતા બંને કરતા નાનો છે, તો કૌશલને આપણે નીચે લખીએ કે તન્મય નિખિલ કરતા નાનો છે, કે તન્મય નિખિલ કરતા નાનો છે, તો કે નિખિલના નીચે લખીએ કે તન્મય તન્મય નિખિલ કરતા નાનો છે. તો કે ત્રીજા ક્રમની સૌથી મોટી વ્યક્તિ કોણ? કે ત્રીજા ક્રમની સૌથી મોટી વ્યક્તિ કોણ? તો કે એક, બે અને ત્રણ, કે ત્રીજા ક્રમની સૌથી મોટી વ્યક્તિ નિખિલ હશે, જે ઓપ્શન એમાં આપેલ છે. એકસો ને એસી મીટર અને બસો ને પાંચ મીટર લંબાઈની બે ટ્રેનો સમાંતર ટ્રેકો પર વિરુદ્ધ દિશામાં અનુક્રમે ચોપન કિમી કલાક અને બોતેર કિમી કલાકની ઝડપે દોડી રહી છે. તેઓ એકબીજાને પાર કરવામાં કેટલો સમય લાગે? તેઓને એકબીજાને પાર કરવામાં કેટલો સમય લાગે? તો કે સમય માટેનું સૂત્ર લખીએ કે સમય માટેનું સૂત્ર લખીએ તો કે અંતર ભાગ્યા ઝડપ.
કે સમય માટેનું સૂત્ર સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. બંને કે વિરુદ્ધ દિશામાં દોડી રહી છે તો કે અંતરનો મીટરનો સરવાળો કરીએ તો કે મીટરનો સરવાળો કરીએ તો કે એકસો એસી અને બસો ને પાંચ નો પાંચ મીટરનો સરવાળો કરીએ તો કે એકસો એસી અને બસો પાંચ નો સરવાળો કરીએ તો કે ત્રણસો ને પંચ્યાસી. કે એકસો એસી અને બસો પાંચ મીટરના લંબાઈનો સરવાળો કરીએ તો કે ત્રણસો ને પંચ્યાસી મીટર. તો કે અંતર બરાબર ત્રણસો ને પંચ્યાસી મીટર. કે વિરુદ્ધ દિશામાં દોડી રહી છે, કે વિરુદ્ધ દિશામાં દોડી રહી તો કિલોમીટર નો પણ સરવાળો કરવાનો. કે વિરુદ્ધ દિશામાં કે એક દિશામાં દોડી રહી તો કે કિલોમીટરની બાદ બાકી કરવાની, અને કે વિરુદ્ધ દિશામાં દોડી રહી તો કે કિલોમીટરનો સરવાળો કરવાનો. તો કે બોતેર અને ચોપન નો સરવાળો કરીએ કે બોતેર અને ચોપન નો ચોપન નો સરવાળો કરીએ તો કે બોતેર અને ચોપન નો સરવાળો કરીએ તો કે એકસો ને છવ્વીસ. તો કે એકસો ને છવ્વીસ. કે ચોપન અને બોતેર નો સરવાળો કરીએ તો કે એકસો છવ્વીસ. તો આપણે સૂત્રના આપણે લખીએ સમય માટેના સૂત્રના લખીએ કે અઢાર પંચમાંશ, સૂત્રના અઢાર પંચમાંશ અને ભાગાકાર કરીએ તો કે એકસો છવ્વીસ ને અઢાર વડે ભાગીએ તો કે અઢાર સીતું એકસો છવ્વીસ, કે અઢાર સીતું એકસો છવ્વીસ. ઉપર નીચે કે સાત અને પાંચ નો ગુણાકાર કરીએ તો કે સાત પચાસ પાંત્રીસ, કે પાંત્રીસ અને ત્રણસો પંચ્યાસી ને પાંત્રીસ વડે ભાગીએ તો કે ત્રણસો ને પંચ્યાસી ને પાંત્રીસ વડે ભાગીએ તો કે પાંત્રીસ એકા પાંત્રીસ, કે આડત્રીસ માંથી પાંત્રીસ ને બાદ કરીએ તો કે ત્રણ પાંચ ઉતારીએ તો કે પાંત્રીસ, કે પાંત્રીસ એકા પાંત્રીસ જીરો, તો કે અગિયાર સેકન્ડ. કે એકબીજાને કેટલા સમયમાં પસાર કરશે? તો કે અગિયાર સેકન્ડની અંદર પસાર કરશે, જે ઓપ્શન સી માં આપેલ છે. ગણિતની પરીક્ષામાં આઠ વિદ્યાર્થીઓના સરેરાશ ગુણ છોતેર છે. જો એક વિદ્યાર્થી વધુ જોડાય અને નવી સરેરાશ ઇઠ્ઠોતેર થાય તો નવા જોડાયેલા વિદ્યાર્થીએ કેટલા ગુણ મેળવ્યા છે? કે નવા જોડાયેલા વિદ્યાર્થીએ કેટલા ગુણ મેળવ્યા છે? કે ગણિતની પરીક્ષામાં આઠ વિદ્યાર્થીઓની સરેરાશ છોતેર થાય છે, કે આઠ વિદ્યાર્થીઓની સરેરાશ છોતેર થાય છે તો તેમના ગુણોનો સરવાળો કરીએ તો કે તેમના ગુણોનો સરવાળો કરીએ તો કે છોતેર ગુણ્યા આઠ કરીએ તો કે છસો ને છસો ને આઠ થાય. જો એક વિદ્યાર્થી વધુ જોડાય તો એક વિદ્યાર્થી વધુ જોડાય કે આઠ વિદ્યાર્થી હતા અને એક વિદ્યાર્થી વધુ જોડાય તો કે વિદ્યાર્થી નવ થાય. કે એક વિદ્યાર્થી વધુ જોડાય તો નવી સરેરાશ કે ઇઠ્ઠોતેર થાય છે, કે નવી સરેરાશ ઇઠ્ઠોતેર થાય છે, કે નવી સરેરાશ ઇઠ્ઠોતેર થાય છે. તો તેમના ગુણોનો સરવાળો કરીએ તો કે ઇઠ્ઠોતેર ગુણ્યા નવ કરીએ તો કે સાતસો ને બે, કે ઇઠ્ઠોતેર ગુણ્યા નવ કરીએ તો કે સાતસો ને બે. તો નવા જોડાયેલા વિદ્યાર્થીએ કેટલા ગુણ મેળવ્યા છે? તો કે સાતસો ને બે માંથી છસો ને આઠ બાદ કરીએ, કે સાતસો ને બે માંથી છસો ને આઠ ને બાદ કરીએ તો કે ચોરાણું ગુણ, ચોરાણું ગુણ, કે નવા જોડાયેલા વિદ્યાર્થીએ ચોરાણું ગુણ મેળવ્યા છે, જે ઓપ્શન ડી માં આપેલ છે. સાત વર્ષ પહેલા આર, એમ અને જી ની સરેરાશ ઉંમર તેત્રીસ વર્ષ હતી. જો એસ હમણાં તેમની સાથે જોડાય તો ચારેયની સરેરાશ ઉંમર છત્રીસ વર્ષ છે. અત્યારથી પાંચ વર્ષ પછી એસની ઉંમર કેટલી? કે અત્યારથી પાંચ વર્ષ પછી એસની ઉંમર કેટલી? તો આપણે દાખલાને સોલ્વ કરીએ કે સાત વર્ષ પહેલા કે પહેલા કે સાત વર્ષ સાત વર્ષ પહેલા આર, એમ અને જી ની સરેરાશ ઉંમર તેત્રીસ વર્ષ હતી, કે સરેરાશ ઉંમર તેત્રીસ વર્ષ હતી. કે આર, એમ અને જી કે ત્રણની સરેરાશ ઉંમર તેત્રીસ વર્ષ હતી, કે સાત વર્ષ પહેલા તેત્રીસ હતી, તો હાલ કેટલી? કે હાલ કે સાત વર્ષ પહેલા ઉંમર સરેરાશ ઉંમર તેત્રીસ વર્ષ હતી, તો કે સાત ઉમેરીએ તો કે હાલની ઉંમર સરેરાશ ઉંમર મળે. તો કે તેત્રીસ ની અંદર સાત ઉમેરીએ તો હાલની સરેરાશ ઉંમર કે ચાલીસ વર્ષ થાય. કે સાત વર્ષ પહેલા તેત્રીસ સરેરાશ ઉંમર હતી તો હાલની સરેરાશ ઉંમર ચાલીસ વર્ષ થાય. તો તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો કે આર, એમ અને જી કે ત્રણની ઉંમરનો સરવાળો જોઈએ તો કે હાલ સરેરાશ ઉંમર ચાલીસ છે, તો ચાલીસ ગુણ્યા ત્રણ, ચાલીસ ગુણ્યા ત્રણ કરીએ તો આર, એમ અને જી ની સરેરાશ ઉંમરનો સરવાળો મળે. તો આપણે એની ઉંમરનો સરવાળો જોઈએ કે ચાર તરી બાર, ચાર તરી બાર ને એક શૂન્ય મૂકી દઈએ તો કે એકસો ને વીસ. તો હાલની ઉંમરનો સરવાળો એકસો ને વીસ વર્ષ થાય. જો એસ હમણાં તેમની સાથે જોડાય તો તો કે ચારેની સરેરાશ ઉંમર છત્રીસ વર્ષ છે. કે એસ એમ ની સાથે જોડાય તો કે આર એમ અને જી ત્રણ માણસો હતા અને એસ એમ ની સાથે જોડાય તો કે માણસો ચાર થાય. તો કે ચારની સરેરાશ ઉંમર છત્રીસ વર્ષ છે, કે ચારની સરેરાશ ઉંમર છત્રીસ વર્ષ છે, તો તેમની ઉંમરનો સરવાળો કેટલો થાય? તો કે છત્રીસ ગુણ્યા ચાર કરીએ તો એમની ઉંમરનો સરવાળો મળે કે છત્રીસ ગુણ્યા ચાર કરીએ તો એકસો ને ચુમ્માલીસ, કે એકસો ને ચુમ્માલીસ વર્ષ થાય. તો કે ત્રણની ઉંમરનો સરવાળો એકસો વીસ વર્ષ થાય છે અને ચારની ઉંમરનો સરવાળો એકસો ને ચુમ્માલીસ થાય છે. તો કે એકસો ને ચુમ્માલીસ માંથી એકસો ને વીસ ને બાદ કરીએ, કે એકસો ને ચુમ્માલીસ માંથી એકસો વીસ ને બાદ કરીએ તો કે ચોવીસ વર્ષ, કે ચોવીસ વર્ષ થાય. તો એસ ની હાલની ઉંમર, કે એસ ની હાલની ઉંમર ચોવીસ વર્ષ છે, કે એસ ની હાલની ઉંમર ચોવીસ વર્ષ છે, પણ અત્યારથી પ્રશ્નમાં આપણે પૂછ્યું છે કે અત્યારથી પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ પછી એસ ની ઉંમર કેટલી થાય? કે હાલ ચોવીસ વર્ષનો એસ ચોવીસ વર્ષનો છે અને પાંચ વર્ષ પછી એટલે કે પાંચ ઉમેરીએ એની અંદર, ચોવીસ ની અંદર પાંચ ઉમેરીએ તો કે ઓગણત્રીસ વર્ષનો એસ થશે, કે ઓગણત્રીસ વર્ષનો પાંચ વર્ષ પછી એસ ઓગણત્રીસ વર્ષનો થશે, જે ઓપ્શન ડી માં આપેલ છે. બે પાઇપો એ અને બી અનુક્રમે બાર મિનિટ અને સોળ મિનિટમાં એક ટાંકીને પૂરી ભરી શકે છે. જો બંને પાઇપો એક સાથે ખોલવામાં આવે તો બીને કેટલા સમય પછી બંધ કરવું જોઈએ જેથી ટાંકી નવ મિનિટમાં પૂરી ભરાઈ જાય? કે બીને કેટલા સમય પછી બંધ કરવી જોઈએ જેથી ટાંકી નવ મિનિટમાં પૂરી ભરાઈ જાય? તો જોઈએ કે બે પાઇપો અનુક્રમે એ અને બી બાર મિનિટ અને સોળ મિનિટમાં ટાંકીને પૂરી ભરી શકે છે. કે એ અને બી અનુક્રમે કે બાર મિનિટ અને સોળ મિનિટમાં ટાંકી ભરી શકે છે. તો કે બાર અને સોળ નો લસા લઈએ, તો કે એ અને બી નો લસા લઈએ તો કે બંનેનો લસા થશે અડતાલીસ. કે બંનેનો લસા લઈએ તો કે બંનેનો લસા થશે અડતાલીસ. કે બાર ચોક, કે બાર ચોક અડતાલીસ અને સોળ તરી, કે સોળ તરી અડતાલીસ, કે બંને ભરવાનું કામ કરે છે તો બંનેનો સરવાળો કરીએ તો કે સાત, અને આપણા પાસે કુલ કામ છે કે અડતાલીસ, કે ટોટલ કામ છે અડતાલીસ. હવે પ્રશ્નમાં પૂછ્યું છે કે બીને કેટલા સમય પછી બંધ કરવું જોઈએ જેથી ટાંકી નવ મિનિટમાં પૂરી ભરાઈ જાય? કે ટાંકી નવ મિનિટમાં પૂરી ભરાઈ જાય તો કે નવ મિનિટ સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે એ કે નવ મિનિટ સુધી એ કામ પોતાનું ચાલુ રાખશે અને કે એક મિનિટમાં ચાર જેટલું ભરવાનું કામ કરે છે, કે એ એક મિનિટમાં ચાર જેટલું ભરવાનું કામ કરે છે અને નવ મિનિટ સુધી ચાલુ રાખવામાં આવે તો કેટલું કામ પૂર્ણ કરે? તો કે નવ મિનિટ સુધી એને ચાલુ ચાલુ રાખવામાં આવે તો કે નવ ચોક છત્રીસ, નવ ચોક છત્રીસ, કે એક મિનિટમાં ચાર કામ ભરવાનું કરે છે તો નવ મિનિટ ચાલુ રાખવામાં આવે તો કે છત્રીસ ભરી નાખે, કે ટોટલ કામ છે અડતાલીસ, કે ટોટલ કામ છે અડતાલીસ, એમાંથી નવ મિનિટ ચાલુ રાખે, એને નવ મિનિટ સુધી ચાલુ રાખવામાં આવે તો કે છત્રીસ કામ એ પૂરું કરે છે, કે છત્રીસ કામ પૂરું કરે છે. તો કે અડતાલીસમાંથી છત્રીસ ને બાદ કરીએ તો કે બાર કામ, કે બાર કામ બાકી રહે છે. તો આ બાર કામ કોણ પૂરું કરે? કે બાર કામ બી પૂરું કરે, કે બી એક મિનિટમાં ત્રણ જેટલું કામ પૂર્ણ કરે છે, કે એક મિનિટમાં ત્રણ કામ જેટલું પૂરું કરે છે, તો કે બી બાર કામ કેટલી મિનિટમાં પૂરું કરે? કે બી બાર કામને કેટલી મિનિટમાં પૂરું કરે? તો કે ત્રણ ચોક બાર, ત્રણ ચોક બાર, કે ચાર મિનિટ. આપણને પ્રશ્ન પૂછ્યું હતું કે બીને કેટલા સમય પછી બંધ કરવું જોઈએ? તો કે બીને ચાર મિનિટ પછી બંધ કરવું જોઈએ, જે ઓપ્શન બીમાં આપેલ છે. નીચે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે નીચે આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નના સ્થાને શું આવવું જોઈએ? કે રિજનિંગનો પ્રશ્ન એકદમ ઈઝી છે, આપણે એને સોલ્વ કરીએ તો અહીંયા કે સાત ચૌદ, આઠ તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પચાસ પાંત્રીસ અને સાત છ બેતાલીસ, કે આગલી સંખ્યા શું હશે? કે સાત છ બેતાલીસ, જે ઓપ્શન બીમાં આપેલ છે.